અહીં આપણને આપેલા સુરેખ સમીકરણની સંહતિનો ઉકેલ શ્રેણિકના ઉપયોગથી મેળવવાનો છે. આપેલું સમીકરણ 2 છે કે 2x minus Y બરાબર -2 અને 3x plus 4y બરાબર -3. તો આપેલા જે સમીકરણો છે એને શ્રેણિકમાં દર્શાવવાના છે. તો શ્રેણિકમાં દર્શાવવા માટે સુસંગતવાળા દાખલા જોયા, ત્યાર પછી આના પહેલાં પણ આવો જ મુજબનો એક દાખલો જોયો. તો ફરીથી એકવાર કે આને આપણે શ્રેણિકના સ્વરૂપે દર્શાવવું હોય તો એક ચોરસ શ્રેણિકમાં એક્સ અને વાયના સહગુણકો દર્શાવવાના, જેમાં પહેલી હારમાં 2, -1, 3, 4 બીજી હારના ઘટકો છે. ત્યાર પછી ગુણાકારમાં ચલ લઈશું એટલે કે એક્સ અને વાય, જેને સ્તંભ શ્રેણિકમાં દર્શાવવાના. ત્યારે ઇક્વલ ટુની જમણી બાજુ જે પદો આપેલા છે અચળ પદો, એને ત્રીજા સમીકરણમાં ત્રીજા શ્રેણિકમાં દર્શાવીશું. તો આમ આ ત્રણ શ્રેણિકો મળે છે જેમનું સાદુરૂપ આ સમીકરણ મળે. ચેક કરી શકીએ ને કે પહેલી હાર પહેલા સ્તંભ મુજબ 2x minus Y બરાબર -2, બીજી હાર પહેલો સ્તંભ લઈએ તો 3x plus 4y બરાબર 3, બરાબર છે? ઓકે, તો આમ આમાં નામકરણ કરીએ, પહેલાને એ આપી દઈએ, બીજાને નામ એક્સ આપીએ અને ત્રીજાનું નામ બી આપી દઈએ. તો આ જે મુજબ છે એ એક્સ બરાબર બી જેવું સમીકરણ બને, બરાબર છે? તો આમ પહેલો એ, બીજો એક્સ અને ત્રીજો બી છે. ઓકે, હવે આ જે સમીકરણ છે એમાં આપણે શોધવાનું શું? તો કે ચલ એક્સ અને વાયની કિંમત. તો ફરીથી આ જે સમીકરણ છે એ એક્સ બરાબર બી, એમાંથી આપણે એક્સ શ્રેણિક શોધવાનો છે. એક્સ એટલે ચલ શોધવાના છે. ચલનું નામ આપણે એક્સ આપીએ ને, તો એક્સ શ્રેણિક શોધવો હોય તો એક્સને કર્તા બનાવવા માટે શું કરવું પડે? એક્સ એકલો લાવવો હોય તો બંનેની ડાબી બાજુમાં, ઇક્વલ ટુની ડાબી બાજુમાં જે એ એક્સ છે એમાં એ એક્સની ડાબી બાજુમાં, બીની પણ ડાબી બાજુમાં એ ઇન્વર્સ વડે ગુણી કાઢીએ. તો એ ઇન્વર્સ વડે ગુણીએ તો x A into A inverse તો આઈ થશે, આઈ એક્સ એક્સ છે અને આ બાજુમાં એ ઇન્વર્સ બી મળે, બરાબર છે? તો આપણે અહીં શું કરવું પડે? એક્સ શ્રેણિક શોધવા માટે એ ઇન્વર્સ શોધવો પડે. તો એ ઇન્વર્સ માટે આપણે જે સૂત્ર છે 1 અપોન Nischayak એ ઇન્ટુ એડજોઇન્ટ એ, તો Nischayak એ પણ શોધવો પડશે અને એડજોઇન્ટ એ શોધવો પડે, બરાબર છે? તો આપણે નેક્સ્ટ સ્ટેપ કરીએ, એ ઇન્વર્સ શોધવા માટે એ Nischayak એ શોધીએ. તો એ શ્રેણિકના નિશ્ચાયકનું મૂલ્ય 8 માઇનસ માઇનસ પ્લસ 3, જે 11 છે, 11 એ 0 નથી, માટે સમીકરણને અનન્ય ઉકેલ મળે છે. અને અનન્ય ઉકેલ હોય તો જ આપણે એડજોઇન્ટ એ શોધવાનો, સુસંગત હોય એટલે કે અનન્ય ઉકેલ મળે તો જ એડજોઇન્ટ એ શોધીશું. એડજોઇન્ટ એ 2 ક્રોસ 2 માટે તો અગ્ર વિકર્ણોના ઘટકોની અદલા બદલી અને પશ્ચ વિકર્ણોના ઘટકોની ચિહ્નોની બદલી, બરાબર છે? તો આમ જે આમાં અગ્ર વિકર્ણના ઘટકોની અદલા બદલી, પશ્ચમાં ચિહ્નોની બદલી, તો એડજોઇન્ટ એ મળી ગયો. તો આમ એ ઇન્વર્સ તો મળી જાય ને, 1 અપોન Nischayak એ ઇન્ટુ એડજોઇન્ટ એ, જે Nischayak એ 11 છે એટલે 1 અપોન 11 અને ઇન્ટુ એડજોઇન્ટ એ. સારું, પરંતુ આપણે એ ઇન્વર્સ થોડો શોધવાનો છે, આપણે શોધવાનું શું હતું? ચલ શ્રેણિક. ચલ શ્રેણિક એટલે કે એક્સ શ્રેણિક, જેમાં ચલ આપેલા છે તે. તો એક્સ શ્રેણિક માટે એક્સ બરાબર એ ઇન્વર્સ બી હતું, એ ઇન્વર્સ આપણે અહીંયા મેળવ્યો 1 by 11 4 1 -3 2.
જ્યારે બી શ્રેણિક જે છે એ પણ સ્તંભમાં આપેલા હતા -2 3. તો આમ પહેલી હાર પહેલા સ્તંભનો ગુણાકાર કરીએ તો 4 દુ -8 વત્તા 3 -5. એ બીજી હાર પહેલો સ્તંભ લઈએ તો માઇનસ માઇનસ પ્લસ 6 પ્લસ 6 એટલે કે 12, અને 12 તો 1/11 હતા જ, બરાબર છે. તો 11ને અંદર ભાગી પણ શકાય ને બહાર પણ રાખી શકાય. અંદર ભાગવાથી સરખાવી દઈએ તો -5/11 બરાબર એક્સ અને -12/11 બરાબર વાય. આમ આપણને ઉકેલ એક્સ અને વાયની કિંમત મળી શકે.